નમસ્કાર મિત્રો, જો આજે આપણે આવી ગયા છીએ સુરતની અંદર એક ઝેર મુક્ત ભારત અભિયાન બે હજાર પચીસ ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળામાં, જેનું એક્ઝેક્ટ લોકેશન છે હરેકૃષ્ણ ગ્રાઉન્ડ, સરથાણા જકાતનાકા ફાયર સ્ટેશનની સામે, સુરત. તો આપ સૌ અહીંયા આ મેળાનું મુલાકાત અને ખાસ મેળામાં આવનાર દરેક વ્યક્તિ અને એમની વસ્તુ નિહાળવા માટે ખાસ સૌ લોકો ઉપસ્થિત રહો એવો અમારો આગ્રહ છે. અને અહીંયાનું લોકેશન, જો અંદરનું લોકેશન જોઈએ તો આવી રીતના ક્રિકેટ સ્ટેડિયમ ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડમાં રિંગ ઉપર આવી રીતના દરેક ખેડૂત મિત્રોએ સ્ટોલ લગાવ્યા છે. અત્યારે કામગીરી શરૂ છે. આજે ચોવીસ તારીખે બપોરે ત્રણ વાગ્યેથી સ્ટોલ રાબેતા મુજબ શરૂ બધા થઈ જશે. અલગ અલગ ગામથી, સૌરાષ્ટ્રથી, ટૂંકમાં ઓલ ગુજરાતમાંથી અલગ અલગ ગામથી અલગ અલગ ખેડૂતો પ્રાકૃતિક કૃષિની જે કાંઈ ખેત પેદાશ ઉત્પાદન હોય એવી બધી વસ્તુઓ લઈને આવ્યા છે. ખેડૂત પોતે જ વેપારી બન્યો છે. તો ખાસ આપણા સૌરાષ્ટ્રવાસી ખેડૂત આજે વેપારી બનીને આવ્યા છે આવ્યા છે તો એની મુલાકાત ખાસ લઈએ અને એમની પ્રોડક્ટ જોઈએ, નિહાળીએ. આપણે ખરેખર તો દવાખાને દોડતા હોઈએ છીએ આપણા સારા સ્વાસ્થ્ય માટે, પણ આહાર એ જ ઔષધ છે, એ ખરેખર ભૂલવું ના જોઈએ. અહીંયા આવનાર તમામ વસ્તુ પ્રાકૃતિક દેશી ગાય આધારિત છે. સાથે સાથે ગાય આધારિત એટલે કે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનતા પ્રોડક્શનો પણ અહીંયા જોવા મળશે. એટલે ખાસ ગાયના ગોબર દ્વારા ઘડિયાળ બનાવેલી હોય, ગાયના ગોબર દ્વારા એન્ટી રેડિયેશન ચિપ્સ હોય, માળા હોય, એવી રીતના ગાયના ઘીમાંથી પંચગવ્ય પ્રોડક્શન હોય, પંચગવ્ય નસ્ય છે, પંચગવ્ય સાબુ છે, ગાયના ગોબરમાંથી સરસ મજાની ધૂપબત્તી બનાવેલી હોય. ટૂંકમાં તમામ વસ્તુ કેમિકલ ફ્રી અને ગાય આધારિત વસ્તુઓ અહીંયા તમને જોવા મળશે. એટલે ખાસ મારી સલાહ તો એટલી જ છે કે આપ કોઈ પણ તમારા નજીકના પરિવાર, સગા સ્નેહી ગામના અથવા આપણા આજુબાજુના નજીકના ગામના, આપણા તાલુકા જિલ્લાના વ્યક્તિ હોય, એવા વિશ્વાસપાત્ર હોય એમની આગળથી ખરીદો અને વિશ્વાસ કરો. મારું કહેવાનું એ છે કે આહાર એ જ ઔષધ. કેમ તો કે આપણે રોજિંદા જીવનમાં જે આહાર વાપરીએ છીએ એ સારો વાપરશું, સારા આહાર કરશું તો ભવિષ્યમાં દવાખાને જવાની ચિંતા છૂટી જશે. એટલા માટે ખરીદી કરવાથી નહીં મહત્ત્વનું એ છે કે અહીંયા જે ખેડૂતો આવ્યા છે એ પોતે જાત મહેનત કરીને જ બધું તૈયાર કરે છે. આ કોઈ કંપની ધારકો નથી અને જાત મહેનત તૈયાર કરે છે, એ લોકો દગો નથી કરતા. બીજા નંબરમાં સીધા તમે ખેડૂત પાસેથી લ્યો છો તો તમારે વધારાનો ખર્ચ નથી લાગતો. જોવામાં કદાચ થોડું ઘણું મોંઘું લાગશે, પણ ખાસ તમે એટલો અંતરથી આનંદ થશે કે તમે ઓરિજિનલ અને નેચરલ વસ્તુ ખરીદો છો. તો ખાસ મારો સૌ સુરતવાસીઓને આગ્રહ છે કે આપણા સૌરાષ્ટ્રવાસીઓની ખાસ મુલાકાત કરો અને ટોટલ ગાય આધારિત પ્રોડક્શન હોવાથી આમાં ગાયનું સંવર્ધન, ગાયનું રક્ષણ ખૂબ જ થાય છે. તો ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતા છે, તો આપણે ગાય માતાનું સંવર્ધન, રક્ષા થાય એવું કાર્ય સાથે જોડાઈએ એટલા માટે ખાસ સ્ટોલ વિઝિટ કરજો. બસોથી પણ વધુ અલગ અલગ પ્રકારના સ્ટોલો છે. જો આવી રીતના તરબૂચ છે.